ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા સરદાર પટેલ શોપિંગ સેન્ટર રીનોવેશનની નવીનીકરણ કામગીરી હાથ ધરી ડીસા વિજય પટેલ શાક માર્કેટની સામે આવેલ સરદાર પટેલ શોપિંગ સેન્ટરના બાંધકામની સમય મર્યાદા પૂર્ણ થતાં ડીસા નગરપાલિકાની સૂચના અંતર્ગત ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા શોપિંગ સેન્ટરનું નવીનીકરણ કામગીરી હાથ ધરમ આવી ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા અંદાજે થી સિત્તેર વર્ષ પહેલાં શોપિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યું હતું જે શોપિંગ સેન્ટર હવે જર્જરિત થતાં શોપિંગ સેન્ટરોના કારણે કોઈ જાનહાની ન થાય તે માટે ડીસા નગરપાલિકા દ્વારા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને લેખિતમાં જાણ કરી જર્જરીત શોપિંગ સેન્ટરને ઉતારી લેવા માટે કડક સૂચના કરાતા આજ ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા સરદાર શોપિંગ સેન્ટરનું રિનોવેશન કામગીરી હાથ ધરવામાં આવી જેમાં અત્યારે શોપિંગ સેન્ટરના ઉપરના માળે અને ભોયરામાં રિનોવેશન કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સેક્રેટરી દ્વારા શોપિંગ સેન્ટરમાં ધંધા રોજગાર કરતા વેપારીઓને વિનંતી કરવામાં આવી હતી કે શોપિંગ સેન્ટર જર્જરી થઈ ગયેલ હોય શોપિંગ સેન્ટરને નવીનીકરણ કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે કોઈ જાનહાનિ ન થાય જાનમાલને નુકસાન ન થાય તે માટે ખાસ તકેદારી રાખવા માટે વિનંતી કરવામાં આવી હતી શોપિંગ સેન્ટરના ઉપરના માળ અને ભોયરાના રિનોવેશનની કામગીરી પૂર્ણ થતાં સરકારમાંથી મંજૂરી મેળવી શોપિંગ સેન્ટરના આગળના ભાગમાં પણ નવીનીકરણ હાથ ધરવામાં આવશે અત્યારે પંચોતેર વર્ષ જૂના જર્જરી શોપિંગ સેન્ટરને કોન્ટ્રાક્ટર દ્વારા રિનોવેશન કામગીરી હાથ ધરવામાં આવી હોવા છતાં શોપિંગ સેન્ટરના કેટલાક વેપારીઓ દ્વારા ભાડા ખાવાની લાલચમાં વેપારીઓ પોતે અને ગ્રાહકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે શોપિંગ સેન્ટર તોડવાની કામગીરી દરમિયાન કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોંગ્રેસે જેને લઈ પણ સવાલો ઊભા થઈ રહ્યા છે જ્યારે સરદાર પટેલ શોપિંગ સેન્ટરના કેટલાક વેપારીઓ દ્વારા જર્જરી શોપિંગ સેન્ટર હોવા છતાં દુકાનોની બહાર લારીઓ ઊભી રખાવી મસ મોટું ભાડું વસૂલ કરી રોજબરોજ ભીડ એકત્ર થતી હોય ટ્રાફિક સમસ્યા પણ ઊભી થઈ રહી છે ત્યારે તાત્કાલિક અસરથી સરદાર પટેલ શોપિંગ સેન્ટરની તમામ દુકાનો ખાલી કરાવી બાદમાં શોપિંગ સેન્ટરનું રિનોવેશન નવીનીકરણ કરવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી રહી છે બજાર સમિતિ ડીસાના શાકભાજી પેટા બજાર સામે આવેલ કમિટીના સરદાર પટેલ શોપિંગ સેન્ટરના નવીનીકરણની કામગીરી કમિટી દ્વારા શરૂ કરવામાં આવેલ છે સદર શોપિંગ સેન્ટર લગભગ પાસઠથી સિત્તેર વર્ષ અગાઉ બનેલું હતું અને જે હાલ બાંધકામ આયુષ્યનું પૂર્ણ થતાં ડીસા નગરપાલિકા દ્વારા અત્રેની કચેરીએ તેને દૂર કરવા માટે ભયગ્રસ્ત રીતે જે બાંધકામ છે એને દૂર કરવા માટેની અત્રે સૂચના આપતા એ જે અનુસંધાને હાલના તબક્કે બજાર સમિતિ હસ્તકના જે પ્રથમ માળ છે અને ભોયરો છે એ ભાગને દૂર કરવા માટેની કામગીરી બજાર સમિતિ દ્વારા હાથ ધરવામાં આવેલ છે પ્રથમ માળે જે દુકાનદારો આવેલ છે તે તમામને તકેદારીને ભાગ રાખવા માટે અત્રેથી લેખિત સૂચના આપવામાં આવેલ છે અને તબક્કાવાર પ્રથમ માળનો બાંધકામ દૂર થયેથી આગળની સરકાર શ્રીમાંથી જે કંઈ મંજૂરી મળશે અને પ્રોસિજર થશે માનકામની પરવાનગી મળશે તે અનુસંધાને આગળનું ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવશે તમામ વેપારી મિત્રો જે હાલ આવ્યા છે તેમને પણ અત્યારેથી અપીલ કરવામાં આવે છે કે આ ડિમોલેશનની કામગીરીમાં પોતાની મિલકતને જાનમાલને ક્યાં નુકસાન ના થાય અને તકેદારી રાખવી અને આ કામગીરી અંદર સહયોગ કરવા માટે બજાર સમિતિ દ્વારા અપીલ કરવામાં આવે છે એ બાલ અમરૂપી સબંધ ભારત